Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઉણ ગામે શ્રી હઠેશ્વર મહાદેવ મંદિરના નવનિર્માણ નિમિત્તે છ દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં સિહોરી રાજપૂત ઇલેવન ટીમનો વિજય. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના ઉણ ગામના વાઘેલા જાગીરદાર રાજપૂત સમાજના અગ્રણી યુવાનો દ્વારા શ્રી હઠેશ્વર મહાદેવ મંદિરના નવનિર્માણ નિમિત્તે વિશેષ કરી છ દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેચનું આયોજન થતાં અઢારે આલમના ક્રિકેટ પ્રેમીઓ મેચ નિહાળી હતી. સામાજિક, શૈક્ષણિક અને રાજકીય મહેમાનોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પત્રકાર મિત્રોને સાલ ઓઢાડી સન્માન કરાયું હતું. ફાઇનલ મેચ રમાતા સિહોરી રાજપૂત ઇલેવન ટીમ વિજેતા બનેલ અને હરીફ ટીમને તેમજ વિજેતા ટીમને ટ્રોફી તેમજ રોકડ રકમના ચેક આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ મેચને સફળ બનાવવા માટે યુવાનોએ સારી જહેમત ઉઠાવી હતી. આ મેચનું આયોજન હઠેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે મેચ રમાઈ હતી. બ્યુરો રિપોર્ટ, ઝીડી ગઝલ, Laksh News ચેનલ, કાંકરેજ.